Mayabhai Ahir એટલે ગુજરાતી સાહિત્ય, ગુજરાતી લોક સાહિત્ય, હાસ્યરસ અને ડાયરાની દુનિયાનું એક એવું નામ જેનાથી કદાચ જ કોઈ વ્યક્તિ અજાણ હશે. ડાયરાની દુનિયામાં આટલું મોટું નામ હોવા છતાં હંમેશા પોતાની જાતને કોન્ટ્રોવર્સીથી દૂર રાખીને સરળ અને સમજી શકાય એવું સાહિત્ય પીરસનાર લોક સાહિત્યકારના ચાહકો ગઈકાલે થોડી ચિંતામાં મુકાઈ ગયા હતા. કડી તાલુકાના ઝુલાસણ ગામમાં ડાયરામાં માયાભાઈની તબિયત લથડી હતી. mayabhai ડાયરા પહેલા જ્યાં રોકાયા હતા તે ફાર્મ હાઉસમાં છાતીમાં દુખાવો ઉપડ્યો હતો. છાતીમાં દુખાવાના કારણે માયાભાઈને અમદાવાદ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. શું છે આખી ઘટના, વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. કડી તાલુકાના ઝુલાસણ ગામે મહેસાણા જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત કુસુમબેન પટેલ ભરતભાઈ ભક્તિભાઈ ડોક્ટર પરિવાર અનુપમ પ્રાથમિક શાળાનો ભવ્ય લોકાર્પણ ઉદ્ઘાટન કાર્યક્રમ તેમજ દાતાઓનો સન્માન સમારોહ બુધવારે યોજાનાર છે. જે દરમિયાન રવિવારે અને સોમવારે ભવ્ય લોક ડાયરો તેમજ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં સોમવારે રાત્રિ દરમિયાન mayabhai ahir સહિતના કલાકારોની ઉપસ્થિતિમાં ભવ્ય લોક ડાયરો યોજાયો હતો. mayabhai ahir સ્ટેજ ઉપર ચડતાની સાથે જ તેમની તબિયત લથડી હતી. જ્યાં mayabhai આહિરની તબિયત ડાયરા પહેલા જ લથડતા આયોજકો દ્વારા પ્રોગ્રામ કરવાની ના પાડવામાં આવી હતી. તેમ છતાં ચાહકો માટે સ્તુતિ ગાવાનો આગ્રહ રાખી તેઓએ સ્ટેજ ઉપરથી ડાયરો ચાલુ કર્યો હતો અને અચાનક જ તબિયત વધારે લથડતા તેઓને એમ્બ્યુલન્સ મારફતે અમદાવાદની એપેક્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ચાલુ ડાયરામાં તેઓએ કહ્યું હતું કે મારી તબિયત જિંદગીમાં પહેલી વાર આ રીતે બગડી છે, જે માટે હું આ બધાની માફી માંગુ છું. મારો એવો કોઈ જ ઈરાદો નથી કે હું અહીંયાથી નીકળી શકું. હું અહીંયાથી આ બધાને અને દાતાઓને ખૂબ ખૂબ પ્રણામ કરું છું, તમામ વડીલોને પ્રણામ કરું છું. અહીંયા આગળ હવે રાસ ગરબા બધા રમજો અને તમામની હું ક્ષમા માંગુ છું, માફી માંગુ છું. આઈ એમ વેરી સોરી કહીને તેમણે આગળની વાત કરી હતી. વાત એ છે કે ઝુલાસણ ગામે આવેલી અનુપમ પ્રાથમિક શાળાનું મકાન જર્જરિત થતા ગ્રામજનો તેમજ ઝુલાસણ ગામના વિદેશમાં વસતા લોકો દ્વારા કરોડોના ખર્ચે અનુપમ પ્રાથમિક શાળાનું નવનિર્માણ કરવામાં આવ્યું હતું. જ્યાં બુધવારે સાધુ સંતો, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને ગ્રામજનો તેમજ દાતાઓની ઉપસ્થિતિમાં ભવ્ય લોકાર્પણ ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાવાનો છે. જે અંતર્ગત રવિવારે સોનુ ચારણની ઉપસ્થિતિમાં ભવ્ય રાસ ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તેમજ સોમવારે રાત્રે રંગ કસુંબલ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના પ્રખ્યાત લોક સાહિત્યકાર mayabhai ahir પણ ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ હવે ચાહકો માટે એક સારા સમાચાર છે, તેમની તબિયતમાં સુધારા આવ્યો છે. તેમનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં તેઓ જણાવી રહ્યા છે કે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી, હું બિલકુલ રેડી છું.
જય શ્રી રામ. આપણે એકદમ રેડી છીએ હો, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી.
કડી તાલુકાના ઝુલાસણ ગામે સોમવારે રાત્રિ દરમિયાન mayabhai ahir સહિતના કલાકારોનો લોક ડાયરો યોજાવાનો હતો, જેમાં અચાનક જ ચાલુ ડાયરામાં mayabhai આહિરની તબિયત લથડતા તેઓને અમદાવાદની એપેક્સ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.